ઓહો, દાડો તો મારા પેલો સીધો આ છે, શા છેડ્યો છે? હે? ઓહો ઓહો, રામ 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 રામ. ઓહો, આવો ને છોકરું બટી.
ઓવે બા.
ઠીક છો?
ઓવે.
ઓવે.
સંદાનમાં દેખાતા નથી.
તારમાં જા કાનુડો રમવા.
તો તેડવા નથી સાહેબ?
જાવું છે ને, થોડોક કીધું, થોડોક દાડો હાથે સડે નતું.
તેડી આવો.
જાવું તો પડશે જ ને. ઓવે.
દાડો શું, આ તો બા બપોર ચડી આવે તો.
બપોર ચા સડ્યા રે?
બપોરે છે ને 2 વાગવા આયા.
હજી તો આટલે દાડો આવ્યો છે, ઉઠ્યો તો ભાદરો ને.
ચા ભાદરા?
હાથે હાથે સા કર્યો બીધો.
ચા હાથે શાક કરે? અત્યારે તો 2 વાગવા આયા દાડાના.
ના ના, આ બી દોષ ડૂસી ચેડી આવું બીજું શું?
હા, તેડી આવો તો.
હે હા, હે તમે લેતો, હું લાવું.
હું અમે રોટલા બોટલા ભારા હતા. હા, જો જો તમે.
અમે રોટલા કરી ખવારો હો. તમે બે તો હું તમે મન કહેતો હો.
હા.
જાતા નહીં પાછા હો, ઘર ખુલ્લું પડ્યું છે, જોતા રહેજો હો.
ના ના.
એ હા. હો હો હો, ભેટ દેખાય ને? મારે તો મોટી મોટી કે ચમ કોઈ દેખાતું નથી ઘરે? હે, ચમ મારો ઘરે કોઈ દેખાતું નથી? હે?
કોણ બોલે રો? ઓહો ફુવા,
ઓહો, બે બે.
ક્યારે આયા?
ઓહો, ચારે આયા, કોઈ ચા છે? કોઈ દેખાતું નહીં ઘરે.
ઈ સાર લેવા જ્યાં માર ફુઈ.
ના હોય તો હાર બોલાવતા હતા ના કે તેડવા આયા તો મોડું થાય દાડો.
ઓવે. હા તો જાઉં. એ હો.
મહેમાન છે ઘરે એટલે ઝપાટે દાદી.
એ ગમતો નથી તારા વિના, ગમતો નથી, એ ફાવતો નથી તારા વિના, ફાવતો નથી કે સાર વાઢી વાઢીને દાડો જાય, તારા વિના ગમતો નથી. હવે
ફુઈ, માર ફુવો તેડવા આયા હે,
કે તાર સુવન કેક બાર ફઈ સાર લેરી છે, પસ આવે.
પણ એ બોલાવે હે.
હા, કે આવે રહી છે કે સાર નો પોટકો કરે છે, ભેણ સાર લાખવી છે ના કે માર બી મને વઢે.
એ હો, એ હો, એ હો.
હો હા. એ તાર ફુવો શું લઈને આયા?
માર ફુવો બાઈક લઈને આયા.
ઓહો, તો બાઇકમાં બેહવાની મજા આવે છે.
મજા આવશે એમ ને?
કેવો વાયર આવે છે ને કેવી મેં રીલ બનાવે છે મને તાર ફુવો બે.
ઓવે, હા સૌ ચાય પડી ના જાતા.
ઓહો, નહીં પડું.
એ ફુઈ, ઉભા થો, ઉભા થો. તો ફુઈ ઉભા થો. ફુઈને શું થઈ ગયું? ફુઈ ઉભા નથી થતા.
અલા પણ શું છે, શું છે? હે, ચલો હા ખાઈ લે, હા ખાઈ લે.
માર ફુઈ પડી ગયા,
શું થયું?
માર ફુઈ પડી ગયા.
ચા કર.
હા, સાર લઈને ભારો લઈને આવતા હતા.
હે હેડ તો હેડ.
હા, પડ્યા પડ્યા.
અરે આઈ.
ના ના.
હોવ જ ને.
હે, ઓહો, અત્યારે ચા સાલીઓ જવાનું હતું અત્યારે? હે, અત્યારે સાલીઓ ચા જવું પડે તારે?
આ પડ્યા.
ઓહો ઓહો, હે ડોશી, ડોશી, હે, શું થયું? જીવે? હા ડોશી, હે, જો ડોક્ટરને ફોન કરવો પડશે.
આ દવાખાને લઈ જવા પડશે.
ચા ભૂપત, હટાવજે, હટ, ગાય ગાય દે આય સંબંધી નહીં. હા, પટાવો.
ક્યાં જવાનું? ચમનદી ની?
ઓય, સમજી નહીં જવાનું.
ચમનદી નું તો પૂછ મારો, ઘણા દાડે આયા હે.
આ તો હક હકા કરીને બૂસ મારો તમને.
હોવે, હક્કા કરી નાખું હે.
હા, બૂસ મારી નાખો છે અમે કરીને.
હા સાહેબ, આવો, જો તો શું થયું છે? સાહેબ, શું થયું?
પિક્ચર તો પૂરું થઈ ગયું. ફુઈ, એ ફુઈ,
એ બટી શાનો રે, આ તો ભૂએ તો મારી તો ડોશી હતી.
એ ફુઈ,
શાનો રે હવે, ઈ તો ભરભુરા ગમે એ કરું.
એ ફુઈ, એ ફુઈ.
શાનો રે હવે, શાનો રહી જા. એ ડોશી,
મરી ગયા, હવે નેહરવાનું કરો ને કાપડા ઉપડા.
એ ફુઈ.
બા તો બિહારી છે, બા હજી આયા નહીં.
ઓય બા, જ્યાં હે તો હારા હવાના ના, પણ હજી આયા ને ફોન કર તું.
હા, હું ફોન કરું.
નંબર હે ને બાનો?
હવે
ઓય.
હા બા, તમે પહોંચ્યા નહીં તમે?
કે વાત કરું અત્યારે હવે કાંઈ કહેવા જોગું નથી.
શું થયું બા?
બધી તારમાં તો ભગવાનને પ્યારા થઈ ગયા. તમે ગાય ગા આવો, સપાટે બે જણા આવો, હટાવજો ગાય ગા.
માં તો સારા નવરા હતા, કાનુડા રમવા જતા. શું થયું?
એ તો કાંક થયું હશે અહીંયા જાય તાર ખબર પડે તને, મને ક્યાં ખબર છે?
હા, ના, હેડો તો.
તો પછી હેડ.
કરે સીધી હેડ.
માં, મારા બાને મેલી ના દરિયા.
એ બા, એ બા, મારા બાને મિલી ના કર્યા બા.
હે માં, એ બા, મારા બાને શું થયું?
એ છોકરા.
એ માં, બીજા.